નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું HARSHAD PRAJAPATI, આપના ગણિત વિષયના શિક્ષક. વિદ્યાર્થીઓ, ધોરણ 10 ગણિત વિષયમાં બોર્ડની પરીક્ષામાં જે બેઝિક ગણિત અને સ્ટાન્ડર્ડ ગણિતની પરીક્ષા તમે જે આપવા જવાના છો, એની જે બ્લુપ્રિન્ટ છે ગણિત વિષયની, એ તમને આજે હું અત્યારે સમજાવવાનો છું. તમે ધ્યાનથી સમજજો અને કેવી રીતે ગણિત વિષયમાં એકદમ સરળતાથી બોર્ડની પરીક્ષામાં પૂરા માર્ક્સ મેળવી શકાય એ તમને બધી માહિતી તમને હું સમજાવીશ. શરૂઆત કરીએ વિદ્યાર્થીઓ, પહેલા બેઝિક ગણિત છે એની બ્લુપ્રિન્ટ તમને હું સમજાવીશ. વિદ્યાર્થીઓ, તમારું જે બેઝિક ગણિત પરીક્ષાનું પેપર છે એ 80 માર્ક્સનું હશે, પણ હું તમને આજે જે સમજાવીશ અત્યારે એ એક સાથે જનરલ ઓપ્શન સાથેનું જે પેપર હશે એના વિશે માહિતી આપીશ. સૌપ્રથમ વિદ્યાર્થીઓ, ગણિત વિષયની અંદર વિભાગ એ, વિભાગ બી, વિભાગ સી, વિભાગ ડી, ચાર વિભાગ આવતા હોય 80 માર્ક્સના પેપરની અંદર. એમાં એક માર્ક્સના પ્રશ્ન વિભાગ એમાં આવે, 2 માર્ક્સના પ્રશ્ન વિભાગ બીમાં છે, 3 માર્ક્સના પ્રશ્ન વિભાગ સીમાં આવે છે, 4 માર્ક્સના પ્રશ્ન વિભાગ ડીમાં આવે છે. તો ગણિત વિષયમાં કુલ વિદ્યાર્થીઓ 14 પ્રકરણ છે. 14 પ્રકરણમાંથી કયા પ્રકરણમાંથી કેટલા માર્ક્સનું શું પૂછાશે એના વિશે માહિતી આપું. જો શરૂઆત કરીએ વિદ્યાર્થીઓ, પ્રકરણ નંબર 1 છે વાસ્તવિક સંખ્યાઓ. એમાંથી વિદ્યાર્થીઓ ફક્ત એક એક માર્ક્સના બે હેતુલક્ષી પ્રશ્નો આવવાના છે, દાખલો એમાંથી આવવાનો નથી. હવે 2 માર્ક્સના હેતુલક્ષી પ્રશ્નો આવ્યા, એમાંથી તમે વિદ્યાર્થીઓ ગુસા લસા આધારિત તમે તૈયારી કરવાની, સમય અસમય સંખ્યા, વિભાજ્ય અવિભાજ્ય સંખ્યા વિશે. એટલે પ્રકરણ 1 વિદ્યાર્થીઓ તમને થયું કેટલા માર્ક્સનું? 2 માર્ક્સનું. હવે પ્રકરણ નંબર 2 છે વિદ્યાર્થીઓ બહુપદીઓ. એમાંથી એક એક માર્ક્સના બે હેતુલક્ષી પ્રશ્ન પૂછાવાના છે અને બે બે માર્ક્સના બે દાખલા પૂછાવાના છે. એટલે અને દાખલા માટે વિદ્યાર્થીઓ સ્વાધ્યાય 2.2 આપ્યું છે, એની વ્યવસ્થિત તૈયારી કરી દેવાની. શૂન્ય સરવાળો આપ્યો હોય, ગુણાકાર આપ્યો હોય, એના પરથી બહુપદી મેળવવાની છે કે શૂન્ય શોધવાનો પ્રશ્ન પૂછાય. હેતુલક્ષી પ્રશ્નોમાં વિદ્યાર્થીઓ આકૃતિ આપી હોય, એના પરથી શૂન્યની સંખ્યા કેટલી છે એ શોધવાનું પૂછાય, એ તમારે વધારે તૈયારી કરી દેવાની. એટલે પ્રકરણ 2 તમારે થયું 6 માર્ક્સનું છે વિદ્યાર્થીઓ. હવે પ્રકરણ 3માં જો વિદ્યાર્થીઓ દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ છે, એમાંથી પણ વિદ્યાર્થીઓ એક એક માર્ક્સના બે પ્રશ્નો આવવાના છે. અને વિદ્યાર્થીઓ એની અંદર પ્રકરણ 3માંથી ત્રણ ત્રણ માર્ક્સના વિદ્યાર્થીઓ બે દાખલા આવવાના છે.
એટલે વિદ્યાર્થીઓ, આ પ્રકરણમાં તમારે તૈયારી કરવા માટે સૌપ્રથમ આપણે જે શરતો સમજાવી હતી, ઉકેલ મળે, ઉકેલ ના મળે, અનંત ઉકેલો મળે, એ શરતો વિદ્યાર્થીઓ તૈયાર કરી દેવાની. આદેશની રીત છે, લોપની રીતના દાખલા છે, એની પ્રેક્ટિસ કરી દેવાની અને જે વ્યવહારિક દાખલા છે એની પણ ગણતરી કરીને શીખી લેવાની. વિદ્યાર્થીઓ, પ્રકરણ નંબર 4 દ્વિઘાત સમીકરણ છે. એમાંથી વિદ્યાર્થીઓ એક માર્ક્સનો એક હેતુલક્ષી પ્રશ્ન પૂછાય છે, 2 માર્ક્સનો એક દાખલો છે અને 4 માર્ક્સનો એક દાખલો છે દ્વિઘાત સમીકરણની અંદર. તો વિદ્યાર્થીઓ, એ પ્રકરણ 4 દ્વિઘાત સમીકરણ થયું, એ તમારે છે 7 માર્ક્સનું છે. અવયવકરણની રીતના દાખલા છે, વ્યાપક સૂત્ર, દ્વિઘાત સૂત્રની મદદથી સમીકરણના ઉકેલ મેળવવાના દાખલા છે, એ તમારા વિદ્યાર્થી પ્રેક્ટિસ કરી દેવાની. આમાં પણ 4 માર્ક્સનો એક દાખલો છે, એટલે વ્યવહારિક દાખલાની વ્યવસ્થિત ગણતરી કરીને પ્રેક્ટિસ કરવાની વિદ્યાર્થીઓ. પ્રકરણ 5 જે સમાંતર શ્રેણી છે, એમાંથી પણ વિદ્યાર્થીઓ એક એક માર્ક્સના 2 દાખલા છે, બે બે માર્ક્સના 2 દાખલા આવવાના છે, 3 માર્ક્સનો એક દાખલો છે અને આમાંથી પણ 4 માર્ક્સનો એક દાખલો છે. એમ થઈને પ્રકરણ 5 કુલ 13 માર્ક્સનું તમારે સમાંતર શ્રેણી મળે છે. હવે એન શોધવાના, એસએન શોધવાનું, એન પરથી ડી એ એન શોધવાના, પદોનો સરવાળો શોધવાના દાખલા, એસએન શોધવા, એસએન પરથી એન શોધવાના, એન પરથી એસએન શોધવાના. વિદ્યાર્થીઓ, આ પ્રકરણ 5 તમારે વ્યવસ્થિત તૈયારી કરી દેવાની ગણતરી સાથે, કારણ કે વધારે માર્ક્સનું છે, 13 માર્ક્સનું છે. હવે વિદ્યાર્થીઓ, જો પ્રકરણ 6 જે ત્રિકોણ છે, એમાંથી ફક્ત 4 માર્ક્સના 2 પ્રશ્ન આવવાના છે, એમાંથી બીજું કશું આવવાનું નથી. આ 4 માર્ક્સના જે 2 પ્રશ્ન આવવાના છે એ પ્રકરણ 6 જે 8 માર્ક્સનું છે, એમાંથી એક તો પ્રમેય તમારે 6.1 ખાસ તૈયારી કરી દેવાની, 6.2 પ્રમેયની પણ તૈયારી કરી દેવાની અને બીજું સમપ્રમાણતાનું મૂળભૂત પ્રમેય આધારિત આકૃતિ આપી હોય, એના આધારિત નાના પ્રશ્નો પૂછેલા હોય તો પણ જવાબ આપતા આવડવા જોઈએ, અથવા સાબિત કરવાનો કોઈ પણ પ્રશ્ન પૂછાય પ્રકરણ 6 માંથી તો પણ તમારે એ તૈયારી કરી દેવાની. અત્યારે જે પણ સમજાવું છું વિદ્યાર્થીઓ, એ તમને આખા પેપરની માહિતી આપી રહ્યું છે. ફક્ત 80 ગુણ નહીં, આખું પેપર તમારે 109 માર્ક્સનું છે, એના વિશે માહિતી આપું છું. હવે પ્રકરણ 7 જે છે યામ ભૂમિતિ, એની અંદર જો વિદ્યાર્થીઓ 1 માર્ક્સનો એક પ્રશ્ન છે.
2 માસના 2 દાખલા છે અને 3 માસના પણ 2 દાખલા એમાંથી આવવાના છે. તો વિદ્યાર્થી જો યામ ભૂમિતિ પણ તમારે વધારે માર્ક્સનું કહેવાય, 11 માર્ક્સનું પ્રકરણ છે. અંતરસૂત્ર આધારિત પ્રશ્ન વિદ્યાર્થીઓ તૈયાર કરી દેવાના તમારે, કે ચોરસના શિરોબિંદુઓ છે એ તૈયાર કરી દેવાના, સમરેખ અસમરેખ બિંદુઓ છે, એક્સ અક્ષ પરનું બિંદુ કીધું હોય કે વાય અક્ષ પરનું બિંદુ શોધવાનું કીધું હોય, વિભાજનનું સૂત્રનો ઉપયોગ કરીને વિભાજન બિંદુના યામ મેળવવાનું કીધા હોય, મધ્ય બિંદુના યામ મેળવવાનું કીધું હોય, વિભાગ બિંદુ રેખાખંડના વિભાગ બિંદુના યામ મેળવવાનું કીધું હોય. તો વિદ્યાર્થીઓ આ પ્રકરણ 7માં તમારે તૈયાર કરી દેવાની. હવે વિદ્યાર્થીઓ પ્રકરણ 8 જે છે ત્રિકોણમિતિનો પરિચય, એમાંથી વિદ્યાર્થીઓ એક એક માસના 2 પ્રશ્નો છે અને બે બે માસના 2 દાખલા આવવાના છે. એટલે પ્રકરણ 8 તમારે વિદ્યાર્થીઓ 6 માસનું થાય. આ પ્રકરણ 8માંથી તમારે ખાસ કિંમત શોધવાવાળા દાખલાની પ્રેક્ટિસ કરી દેવાની, કોષ્ટકની તૈયારી તમારા વ્યવસ્થિત કરી દેવાની, જે તમને સમજાવ્યું હતું એ પ્રમાણે. પછી વિદ્યાર્થીઓ 8.1માંથી તૈયારી ખાસ કરી દેવાની અને સાબિત કરવાના પાછળના પ્રશ્નો છે જે ત્રિકોણમિતીય નિત્યસમો છે એના આધારિત પણ તમારે દાખલાની પ્રેક્ટિસ કરવાની. ખાસ પ્રકરણ 8ના જેટલા પણ સૂત્રો છે એ તો તમને દરેક વિદ્યાર્થીઓને આવડતા હોવા જોઈએ. પ્રકરણ 9 છે ત્રિકોણમિતિના ઉપયોગો, એમાંથી વિદ્યાર્થીઓ જો ફક્ત 2 માસનો એક દાખલો આવવાનો છે, એમાંથી એક માસનો પ્રશ્ન નથી આવવાનો. એટલે 2 માસનો એક પ્રશ્ન માટે તમારા પ્રકરણ 9 ત્રિકોણમિતિના ઉપયોગો છે એની તમારે તૈયારી કરવાની થાય. પ્રકરણ નંબર 10 વર્તુળ વિદ્યાર્થીઓ, એમાંથી પણ જો વિદ્યાર્થીઓ 2 માસનો એક એક માસના 2 હેતુલક્ષી પ્રશ્નો આવવાના છે અને આમાંથી 3 3 માસના 2 પ્રશ્નો છે પ્રકરણ 10 વર્તુળમાંથી. તો એ 3 3 માસના જે બે પ્રશ્નો આપેલા છે એમાં વિદ્યાર્થીઓ તમારા પ્રમેય 10.1, પ્રમેય 10.2 ની વ્યવસ્થિત તૈયારી કરી દેવાની અને સમકેન્દ્રીય વર્તુળો આપ્યા હોય એના આધારે દાખલાની ગણતરી કરી દેવાની. સ્પર્શકની લંબાઈ કીધું હોય, ત્રિજ્યા કે વ્યાસ શોધવાનું પૂછ્યું હોય એ પણ તમારે પ્રેક્ટિસ કરી દેવાની. એવા દાખલાની વિદ્યાર્થીઓ સ્વાધ્યાય 10.2 માં જે સાબિત કરવાવાળા પ્રશ્નો આપ્યા છે કે ઉદાહરણ 1, 2, 3 જે આપ્યું છે એની પણ વિદ્યાર્થીઓ તમારે પ્રેક્ટિસ કરી દેવાની. એટલે ચેપ્ટર નંબર 10 માંથી જે 3 3 માર્ક્સના પ્રશ્નો છે એ તમે આરામથી લખી શકો છો. હવે વિદ્યાર્થીઓ પ્રકરણ નંબર 11 જે છે વર્તુળ સંબંધિત ક્ષેત્રફળ, એમાંથી પણ વિદ્યાર્થીઓ એક એક માર્ક્સના ફક્ત 2 હેતુલક્ષી પ્રશ્ન આવવાના છે. બાકી એમાંથી બીજું કશું તમારે દાખલા જેવું આવવાનું નથી. પણ એમ છતાં તમારે પ્રકરણ તો ભણવું પડે, કારણ કે દાખલામાંથી પણ તમારે એક એક માર્ક્સના પ્રશ્ન આવી શકે વિદ્યાર્થીઓ. એટલે પ્રકરણ 11 છે એ 2 માર્ક્સનું આવવાનું છે. અને એ સૂત્ર મેં તમને વ્યવસ્થિત સમજાયેલા દરેક વિદ્યાર્થીઓ, એ સૂત્ર કેવી રીતે આવ્યું એ બધી મેં તમને સાબિતી પણ આપી હતી. હવે વિદ્યાર્થીઓ, પ્રકરણ નંબર 12 છે પૃષ્ઠફળ ઘનફળ. એમાંથી પણ જો વિદ્યાર્થીઓ એક એક માસના બે હેતુલક્ષી પ્રશ્ન છે અને બે બે માસના બે દાખલા આવવાના છે. આ ખાસ પ્રકરણ 12ના સૂત્રો બધા મેં વ્યવસ્થિત રીતે સમજાવેલા, કઈ રીતે સૂત્ર આવી બધી સાબિતી પણ મેં તમને આપી હતી. એટલે સૂત્રો વિદ્યાર્થીઓ તમારે ભૂલાવા જોઈએ નહીં. સૂત્રો આવડી જાય એટલે તમને દાખલા તો આરામથી આવડવાના જ છે. એટલે પ્રકરણ નંબર 12 પુષ્પ ઘનફળ તમારે કેટલા માસનું થયું? 6 માસનું થાય. હવે વિદ્યાર્થીઓ, અગત્યના ચેપ્ટર પ્રકરણ નંબર 13 આંકડાશાસ્ત્ર, એમાંથી એક એક માસના ત્રણ હેતુલક્ષી પ્રશ્નો આવવાના છે. એક એક માસના ત્રણ હેતુલક્ષી પ્રશ્ન છે. પછી એક માસ એક દાખલો છે 2 માસનો, એક પ્રશ્ન જે 3 માસનો પણ આવવાનો છે અને 4 માસના બે પ્રશ્ન આવવાના છે આંકડાશાસ્ત્ર પ્રકરણમાંથી. એટલે આંકડાશાસ્ત્ર પ્રકરણ તમારા વિદ્યાર્થીઓ કુલ 16 માસનું થાય. કેટલા માસનું થાય? 16 માસનું. એટલે વધારે માર્ક્સની પ્રેક્ટિસ તમારે આરામથી તમારા સૌથી વધારે માર્ક્સ કવર થાય આ પ્રકરણમાંથી, આંકડાશાસ્ત્રમાંથી. મધ્યક, મધ્યસ્થ, બહુલક, અવર્ગીકૃત, વર્ગીકૃતના સૂત્રો તૈયાર કરી દેવાના, તૈયારી કરી દેવાની વિદ્યાર્થીઓ. અને દાખલા તો તમે આરામથી ગણી શકશો, કારણ કે વધારે તમે પ્રેક્ટિસ કરીએ છીએ આપણે આંકડાશાસ્ત્ર પ્રકરણની. અને ખાસ આંકડાશાસ્ત્ર પ્રકરણમાં જે ખૂટતી આવૃત્તિવાળા દાખલા છે, જેમ કે 13.3માં પ્રશ્ન 2 મધ્યસ્થના ખૂટતી આવૃત્તિવાળો દાખલો છે, ઉદાહરણ નંબર 8 પણ જે ખૂટતી આવૃત્તિવાળો દાખલા છે, એ ખાસ તમારા વિદ્યાર્થીઓ પ્રેક્ટિસ કરી દેવાની. હવે પ્રકરણ નંબર 14 જે સંભાવના છે, એમાંથી પણ વિદ્યાર્થીઓ જો એક એક માસના ત્રણ હેતુલક્ષી પ્રશ્નો છે, પછી 3 માસનો એક દાખલો છે, જ્યારે 4 માસના બે પ્રશ્ન એમાંથી આવવાના છે. એટલે સંભાવના પ્રકરણ તમારે થયું વિદ્યાર્થીઓ 14 માસનું તમારે સંભાવના પ્રકરણ થયું. સિક્કા આધારિત દાખલા આવે, પત્તા આધારિત દાખલા છે, પાસા આધારિત દાખલા છે, એ ખાસ વિદ્યાર્થીઓ તમારે એની ગણતરી કરી પ્રેક્ટિસ કરી દેવાના, કારણ કે એવા દાખલા તમારે પૂછાવાના જ છે. ચોપડીના આ પ્રકરણ ખાસ તૈયાર કરી દેવાના. ચોપડીમાં જે ઉદાહરણ આપ્યા છે એ બધા જ ઉદાહરણ અને સ્વાધ્યાયના જે બધા દાખલા છે એ બધાની તમારે પ્રકરણ 14ની તૈયારી પ્રેક્ટિસ કરીને કરી દેવાનું, કારણ કે ગણિત તો તમારા વિદ્યાર્થીઓ ગણવાથી જ આવડશે, એટલે તમારે ગણવું તો પડે જ.
એટલે હવે અત્યારે મેં તમને જે વિદ્યાર્થીઓ માહિતી આપી, પ્રકરણ પ્રમાણે જે ગુણભાર છે એ આખું જનરલ ઓપ્શન સાથે માહિતી આપી. મેં તમને જે માહિતી આપી 109 માર્ક્સ, તો વિદ્યાર્થીઓ તમારું પેપર ગણિતનું જે આવવાનું છે એ 80 માર્ક્સનું છે અને આ થયા 109 માર્ક્સ. તો બાકીના જે વધ્યા 29 માર્ક્સ એ વધારાના છે. સૌ આમાં તમને વિદ્યાર્થી કોઈ ઓપ્શન નથી મળવાનો. વિભાગ એમાં જે 24 માર્ક્સનો છે, 1 થી 24 પ્રશ્ન છે, એ તો તમે ફરજિયાત વિદ્યાર્થીઓ સાચા પડવા જોઈએ. આગળ તમને સમજાવીશ વિદ્યાર્થીઓ કે આ 24 માર્ક્સ મેળવવા માટે તમારે કેટલી પ્રેક્ટિસ કરવી, કેવી તૈયારી કરવી, શેમાંથી તૈયારી કરવી. તમારે જો વિદ્યાર્થીઓ આમાં 24 માર્ક્સ પૂરા આવી જાય એટલે આરામથી તમારે બોર્ડની પરીક્ષામાં પૂરા માર્ક્સ મેળવી શકો છો. હવે વિદ્યાર્થીઓ, વિભાગ બીમાં અહીંયા 26 માર્ક્સ લખ્યા છે. એમાં વિદ્યાર્થીઓ 26 માર્ક્સ એટલા માટે લખ્યા છે, 13 પ્રશ્ન આવવાના છે અને 13માંથી તમારે વિદ્યાર્થીઓ 9 લખવાના છે. કેટલા લખવાના છે? 9. તો 9 દુ 18 માર્ક્સનો વિભાગ બી થાય છે. આમાં પણ વિદ્યાર્થીઓ વિભાગ સીમાં પણ 18 માર્ક્સનો છે. એમાં પણ વિદ્યાર્થીઓ 9 પ્રશ્ન પૂછવાના છે, એમાંથી 6 તમારે લખવાના છે, એ પણ 18 માર્ક્સનો જ છે. અને વિભાગ ડી છે વિદ્યાર્થીઓ, એ 20 માર્ક્સનો હોય છે. 8માંથી કોઈ પણ 5 પ્રશ્ન લખવાના હોય છે. એટલે વિદ્યાર્થીઓ તમે આમાંથી જે 13માંથી 9 દાખલા ગણવાના છે એ જગ્યાએ 10 દાખલા, 11 દાખલા ગણી આપો તો બી તમારે જે જરૂર છે 9 દાખલા સાચા પડવાના, એ તો તમારે આરામથી પડી જવાના. આમાં પણ વિદ્યાર્થીઓ 9માંથી કોઈ પણ 6 પ્રશ્ન ગણવાના છે. તમે એક એક પ્રશ્ન એક્સ્ટ્રા ગણી નાખો, કદાચ જે ખોટો પડે તો બાકી તો બધા જે માંગ્યા છે, જોઈએ છે 6 પ્રશ્નો, એ તો તમારે સાચા પડી જવાના છે. એટલે વિભાગ સીમાં પણ તમારે પૂરા માર્ક્સ મળે. વિભાગ ડીમાં પણ વિદ્યાર્થીઓ એ જ રીતે છે. 8માંથી કોઈ પણ 5 પ્રશ્નો લખવાના છે. એક એક પ્રશ્ન તમે એક્સ્ટ્રા લખી દો, એક કે બે લખી દો, તમને જે પ્રમાણે સમય મળે છે એ પ્રમાણે. સમય વિશે પણ તમને માહિતી આગળ આપીશ કઈ રીતે પેપરમાં લખવાનું થાય. એટલે આમાંથી પણ તમે 20 માર્ક્સ પૂરા મેળવો. 18 માર્ક્સ, 18 માર્ક્સ. વિભાગ ડીમાં 20 મળે, વિભાગ સીમાં 18, વિભાગ બીમાં પણ 18 મળી જાય. જો વિદ્યાર્થીઓ તમે વિભાગ એમાં 24 માર્ક્સ પૂરા મેળવી લો એટલે તમે આરામથી તમારા બોર્ડની પરીક્ષામાં પૂરા માર્ક્સ તો મળી જાય. સમજાય ગયું વિદ્યાર્થીઓ? હવે અમુક વિદ્યાર્થીઓ એમ કે આખું વર્ષ દરમિયાન અમુક વિદ્યાર્થીઓ કશું ભણ્યા નથી કે મજા કરી છે, આરામ કર્યો છે, તો એ વિદ્યાર્થીને હવે પાસ થવું હોય તો શું કરવું પડે, શું ભણવું પડે? એના માટે જો વિદ્યાર્થીઓ હું કહું એ.
વિદ્યાર્થીઓ, બોર્ડની પરીક્ષા જે ગણિતની 80 માર્ક્સની છે, એમાંય તમારે 80 માંથી 26 માર્ક્સ લાવો એટલે તમે વિદ્યાર્થીઓ પાસ થઈ ગયા કહેવાય. એટલે જે વિદ્યાર્થીને પાસ થવું છે એના માટે કેટલી તૈયારી કરવી પડે એ ખાસ વિદ્યાર્થીઓ જો. બાકી આપણે તો વિદ્યાર્થીઓ પૂરા માર્ક્સ જ લાવવાના છે જે ભણે છે એને. તો વિદ્યાર્થીઓ, જે ઓછું ભણ્યા છે, વર્ષ દરમિયાન ઓછું કામ કર્યું છે, એમને પાસ થવા માટે કેટલી તૈયારી કરવી પડે એ ધ્યાન રાખો વિદ્યાર્થીઓ બોર્ડ ઉપર. તો વિદ્યાર્થીઓ, વધારે માર્ક્સના બે પ્રકરણ છે, 13 અને 14, એ 30 માર્ક્સના બે પ્રકરણ થઈ ગયા. પ્રકરણ 5 સમાંતર શ્રેણી છે 13 માર્ક્સ, એ 30 તે 43 માર્ક્સ ત્રણ પ્રકરણના અને યામ ભૂમિતિ એડ કરો 11 માર્ક્સ. ચાર પ્રકરણ તમે વ્યવસ્થિત તૈયારી કરી દો વિદ્યાર્થીઓ, એટલે 54 માર્ક્સ તમારી વ્યવસ્થિત તૈયારી થઈ ગઈ. વત્તા આ જે પ્રકરણ 6 છે એમાંથી પ્રમેય તો તમારે આવવાનો જ છે, એટલે એ પણ તમારે તૈયાર થઈ જાય વિદ્યાર્થીઓ. સમજાય છે? આમાં તમે વિદ્યાર્થીઓ જોઈ શકો છો, 4 માર્ક્સના પ્રશ્ન કયા પ્રકરણમાંથી આપે આવી શકે, 3 માર્ક્સના પ્રકરણ, 3 માર્ક્સના પ્રશ્નો કયા પ્રકરણમાંથી આવે, 2 માર્ક્સના પ્રશ્નો કયા પ્રકરણમાંથી આવી શકે. હવે એટલે તમે વિદ્યાર્થીઓ એ પ્રમાણે તમારે તૈયારી કરવી પડે. અને વિદ્યાર્થીઓ, તમારે બોર્ડની પરીક્ષામાં માર્ક્સ તો પૂરા જ આવવાના છે, કારણ કે તમે સારું ભણેલા છો, તૈયારી પણ સારી કરેલી છે, એટલે કોઈ ચિંતા કરવા થતી નથી. આરામથી પેપરમાં તમને બધું આવડવાનું તો છે. તો વિદ્યાર્થીઓ, હવે આગળ તમને હું સમજાવીશ વિભાગ એ માટે એમાં પૂરા માર્ક્સ કેવી રીતે 24 મેળવી શકાય એના વિશે તમને માહિતી સમજાવું. જો વિદ્યાર્થીઓ, વિભાગ એ માટે જે વિભાગ એ 24 માર્ક્સનો જે આવવાનો છે એના માટે એમસીક્યુ, ખાલી જગ્યા, ખરા ખોટા, એક વાક્યના પ્રશ્નના જવાબ ને જોડકા માટે તમારે કેવી રીતે તૈયારી કરવી એના માટે જુઓ વિદ્યાર્થીઓ, આપણે ગણિત બેઝિક માટે જોઈએ છીએ. બેઝિક પરીક્ષા માટે વિદ્યાર્થીઓ 18 નંબરનો કોડ છે અને સ્ટાન્ડર્ડ પરીક્ષા માટે સ્ટાન્ડર્ડ ગણિત માટે 12 નંબરનો કોડ હોય છે. હવે આપણે બેઝિક પરીક્ષાનું જે બોર્ડની પરીક્ષાનું જે પ્રશ્નપત્ર નમૂનાનું આપેલું હતું એના આધારે વિભાગ એ જે તૈયાર કર્યો છે એ તમે વિદ્યાર્થીઓ જુઓ.
સૌપ્રથમ તો વિભાગ એ જે છે 1થી 24 પ્રશ્નો છે, એ તમારા વિદ્યાર્થીઓ 24 માર્ક્સના એક એક માર્ક્સના જે હેતુલક્ષી પ્રશ્નો છે, જે હેતુલક્ષી પ્રશ્નો આવવાના છે એક એક માર્ક્સના, એની અંદર વિદ્યાર્થીઓ સૌપ્રથમ 1થી 6 નંબરના જે એમસીક્યુ પ્રશ્નો છે, પ્રશ્ન નીચે 4 ઓપ્શન આપેલા હોય છે, એ કયા પ્રકરણમાંથી આવે છે વિદ્યાર્થીઓ? જો પ્રકરણ નંબર 3, 4, 5, 7, 8, 13 માંથી વિદ્યાર્થીઓ એમસીક્યુ આવશે, એની ખાસ તમારે વિદ્યાર્થીઓ તૈયારી કરી દેવાની. પ્રશ્ન નંબર 7 થી પ્રશ્ન નંબર 12 માં વિદ્યાર્થીઓ કૌંસવાળી ખાલી જગ્યા આવવાની છે. એમાં વિદ્યાર્થીઓ કયા પ્રકરણમાંથી ખાલી જગ્યા પૂછાશે તમે જોઈ શકો વિદ્યાર્થીઓ, પ્રકરણ નંબર 1, 2, 8, 10, 13, 14. એના પછી જો વિદ્યાર્થીઓ પ્રશ્ન નંબર 13 થી 4 માર્ક્સના આવશે ખરા ખોટા, એ કયા પ્રકરણમાંથી ખરા ખોટા આવવાના છે? પ્રકરણ નંબર 1, 2, 3, 14 માંથી ખરા ખોટા આવવાના છે. વિદ્યાર્થીઓ ખરા ખોટા પછી એક વાક્યના પ્રશ્નના જવાબ છે, એ 4 પ્રશ્ન એ આવશે એક એક માર્ક્સના. એ કયા પ્રકરણમાંથી વિદ્યાર્થીઓ આવે છે? જો પ્રકરણ નંબર 5, 10, 13, 14 આ પ્રકરણમાંથી વિદ્યાર્થીઓ એક એક માર્ક્સના ટૂંકા પ્રશ્ન આવવાના છે. અને હવે વિદ્યાર્થીઓ છેલ્લે 4 માર્ક્સના પાછા હજુ જોડકા આવવાના છે, તો એ જોડકા વિદ્યાર્થીઓ પ્રકરણ નંબર 11 માંથી અને પ્રકરણ નંબર 12 માંથી એ તમારે જોડકા આવવાના છે. તો આ જોડકા માટે ખાસ પ્રકરણ 11 વર્તુળ સંબંધિત ક્ષેત્રફળ, પ્રકરણ 12 જે પૃષ્ઠફળ ઘનફળ છે એના સૂત્રો તમે વ્યવસ્થિત તૈયાર કરેલા છે, એના આધારિત નાના પ્રશ્ન આવે જોડકામાં, તો ખાસ સૂત્રો તમને આવડતા હોય એટલે જોડકા તમારા માટે એકદમ સરળ થઈ જાય. વિભાગ એમાં જો વિદ્યાર્થીઓ તમે 24 માર્ક્સ પૂરા મેળવી લીધા એટલે તમે આરામથી બોર્ડની પરીક્ષામાં ગણિત વિષયમાં પૂરા માર્ક્સ મેળવી શકો છો. વિભાગ એમાં તમારે આટલા પ્રકરણમાંથી આવી તૈયારી કરવાની થાય. હવે આ એમસીક્યુ, ખાલી જગ્યા, ખરા ખોટા, આ એક વાક્યમાં પ્રશ્ન જવાબ, જોડકા, એના માટે કેવી તૈયારી કરી તો વિદ્યાર્થીઓ હું નેક્સ્ટ પણ તમને આપવાનું છે. હવે આપણે વિદ્યાર્થીઓ અત્યારે બેઝિક ગણિત વિશે આગળ કયા પ્રકરણમાંથી કેટલા માર્ક્સ પૂછાશે બ્લુપ્રિન્ટ જોઈ, વિભાગ એનું પણ જોઈ લીધું કયા પ્રકરણમાંથી ખાલી જગ્યા, ખરા ખોટા, એમસીક્યુ, ટૂંકા પ્રશ્ન, જોડકા આવવાના છે. હવે નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં વિદ્યાર્થીઓ તમને હું સ્ટાન્ડર્ડ ગણિત વિશે પણ બ્લુપ્રિન્ટ સમજાવવાનો છું અને ખાસ આ વિભાગ એ તો ખાસ તમને સમજાવીશ, તો વિભાગ એમાં તમને વિદ્યાર્થીઓ કોઈ વાંધો આવશે નહીં અને તમે આરામથી વિદ્યાર્થીઓ ગણિત વિષયમાં પૂરા માર્ક્સ મેળવી શકો છો. કારણ કે જૂના વર્ષોમાં, આગળના ભૂતકાળમાં જે વર્ષોમાં ધોરણ 10માં ગણિત વિષયમાં ઘણા બધા વિદ્યાર્થીઓ આપણો પૂરા માર્ક્સ મેળવી ચૂકેલા છે. આ વર્ષે પણ આવવાના છે, કારણ કે દરેક વિદ્યાર્થીઓ સારી મહેનત કરી રહ્યા છે, એટલે પૂરા માર્ક્સ તો વિદ્યાર્થીઓ આરામથી મેળવી શકે. Believe in yourself, એટલે દરેક વિદ્યાર્થીઓ પોતાની જાત પર તો ભરોસો રાખવો જ જોઈએ અને આરામથી પેપર તમે લખી શકો છો. Thank you વિદ્યાર્થીઓ, જય શ્રી કૃષ્ણ.